ત્રીજા દિવસની કથામાં જેમણે એમની વાણીથી, મા જગદંબાની કૃપાથી, સાચું કહું ને તો સદગુરુની કૃપાથી, આ બધી કૃપાવંત તો છે જ, મા તો છે. અને આ સ્થાન ઉપર નવલા નોરતામાં જે વરદદાસ બાપુએ શ્રીમદ દેવી ભાગવત કથાનું ગામ લોકોને રસપાન કરાવી રહ્યા છે, એવા વ્યાસવાસ અને બિરાજમાન પરમ પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર પૂજ્ય માતાજીના ગુણગાન ગાઈ રહ્યા છે એવા ભાવેશ બાપુને મારા પ્રણામ. અને નિમિત્ત માત્ર આયોજક, આ ગામનું આમ તો રતન કહેવાય. જનની જણ તો ભક્ત કા દાતાર ને કા ચૂર, નહીતર લેજે વાંધણી તારા મત ગુમાવીશ તું. કોઈ પણ અપેક્ષા વગર, ઈચ્છા વગર, જો કે આમ તો હું બહુ ઊભો નથી રહી શકું એમ થોડીક બીમારીની હિસાબે, પણ હિંમત રાખું છું, આમ અંદરથી ધ્રુજું છું શરીરની થોડીક બીમારીની હિસાબે. પણ અહીંયા મારે એક પ્રેમના, એક હૃદયના લાગણીથી મેં બાપુને કીધું, બાપુ મને જરીક તબિયત બરોબર નથી. તો બોલે નહીં, તમારે આવવું જ પડશે. હજી હું આજની કથામાં ઉપસ્થિત મહાન બધા સંતો ઉપસ્થિત થયા છે, એવામાં ધારેશ્વરી ખોડિયારથી મારા બંસીદાસ બાપુ અને જેનો ભલે ભગવાન ભગતે જે આપને પરિચય આપ્યો એવા સીતારામ બાપુ દામનગર, કે અવિરત જે ભગવત કથા, સમૂહ લગ્ન આવા સુંદર આયોજન કરે એ પણ સીતારામ બાપુની ઉપસ્થિતિ. રણિયાળાથી મહંત અને રાજકોટથી એ પણ મહામંડલેશ્વર જ ગણવાની લાગે. કેવા જુઓ તમે, એવા મામાદેવના ઉપાસક.
એવા ભાનુદાસ ભગત અને આ ગામના કેમ ભૂલું, બે ત્રણ દિવસ મને લાલભાઈ બહુ ફોન કરે, મને કે બાપુ આવવું જ પડશે, આવવું જ પડશે. અને લાલભાઈ ઉંમરમાં નાનો છે, પણ એની બુદ્ધિ તત્વ મેં જોયું, એની કાર્ય કૌશલતા મેં જોઈ, એ સમરસ વ્યક્તિ છે કે મારા ગામની અંદર મારે બધાને સમરસ કેમ રાખવા, આવી એક ઉદાર એની ભાવના, એ પણ એક આ ગામનું રતન. અને નવલા નોરતાની અંદર આ માણસને ધન્યવાદ દેવો પડે. હું તો એમ કહું મહાન છે, પણ આ મહામંડલેશ્વર બનવા જોઈએ વલ્લભદાસ બાપુ. અને મા ખોડિયારની કૃપા એની પર વરસતી રહે. આ બધા મને તો આપ જાણો છો, એટલે મારે કઈ મારો પરિચય, મારો પરિચય મારી વાણી એ જ મારો પરિચય, મારું વર્તન, મારે હાલન ચાલનના મારા પગલા એ જ એ જ મારું સરનેમ હોય છે. પણ ભગવત કૃપાથી કૃષ્ણા સાઉન્ડના સથવારે આ માણા ગુણાનું વાદન ક્યાં ક્યાં સુધી સંભળાતું હશે. ધન્ય છે ધરાને, આ ભૂમિને. લખધીરભાઈ ને ન ભૂલતો હતો કદાચ આ જીલના માલિક એ જ્યાં હોય ત્યાં લખધીરભાઈ તારી જનેતાને ધન્ય છે. એવા ઉમદા દાતાઓ બધાય, માતાઓ બહેનો બધાય. પણ મેં સત્ય અને હકીકત, હું સાધુ છું. હા સાહેબ, હું વખાણ ન કરી શકું નહીં. કોઈ મારા ગુરુની મારી પર મહેર હોય, પેલા એમ કીધું હોય, બેટા જીભ છે ને પરમાત્માનું ભજન કરવા આપી છે, વખાણ કરવા નહીં. સત્ય ન બોલે તો જીભના દેતવા દેવતા જતા રહે છે. પણ મારે એટલું જ આપને કહેવાનું છે કે આ ધરાની જે જગદંબા છે માં ખોડિયાર, ચોરાસી ધૂણાવાળી, અને એના ગુરુ શ્રી શ્રી એક હજાર મહામંડલેશ્વર રમજુ બાપુ અંબિકા આશ્રમ, એની કૃપા. મારે વલ્લભદાસ બાપુમાં મેં એક વસ્તુ જોઈ, ઘનશ્યામભાઈ દેખાતા નથી. એક વસ્તુ નક્કી છે કે આ માણસ જ્યારે જ્યારે અને અહીંયા કથા કરવાની થાય એટલે લગભગ વક્તાઓ મને એમ પૂછે કે બાપુ લાલભાઈ, કે અમારું નક્કી કરો ને અહીંયા વલ્લભદાસ બાપુ અહીંયા અમારું નક્કી કરો નહીં. પછી હું તો આશ્વાસન આપું, મોહન ભગત એ તો તમને ખ્યાલ છે, એની ઝીણવટ નજર છે, અને વક્તા ક્યારે એને નબળા ગોતા નથી. નબળામાં નબળો હું એક. બાકી આમ જુઓ તમે પદ અને પ્રતિષ્ઠાથી નવયુવાન કથાકાર, અને કથાકાર યુવાન જ હોવો, કથાકાર યુવાન હોવો જોઈએ. ભગવત કથા છે ને, નિર્મલ જન મોહી.